મિત્રો, ખૂબ અગત્યની આ વિડીયો છે, તમારા માટે ખૂબ જ જરૂરી છે અને આપણા દરેક સબસ્ક્રાઇબ મિત્રો માટે ખૂબ જરૂરી છે કે મિત્રો, જ્યારે આપણી યુટ્યુબ ચેનલ સસ્પેન્ડ કે ડિલેટ થાય છે તો એની અસર આપણી બીજી યુટ્યુબ ચેનલમાં પડે છે કે નહીં, એ બહુ મહત્ત્વની મિત્રો વાત છે. તો મિત્રો, ખાસ કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો, કારણ કે આ જે પ્રોબ્લેમ છે, મેં પોલિસી કોઈ જાણી નથી, પણ જે આ પ્રશ્નો બન્યા છે અને મારી પાસે જે ચેનલો આવેલી છે જેમની સાથે આ પ્રોબ્લેમ બનેલી છે, તો એના ઉપરથી આપણે આ વિડીયો બનાવેલી છે. કારણ કે પોલિસી હજુ જોવાની બાકી છે કે એની અસર કઈ રીતે પડે છે અને કઈ રીતે આપણી બીજી ચેનલમાં પ્રોબ્લેમ થાય છે. તો કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણી ચેનલની અંદર હંમેશા માટે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના હું વિડીયો આપું છું, અને જેથી યુટ્યુબમાં જે આપણે આવ્યા છીએ સોશિયલ મીડિયામાં, તો આપણી ચેનલમાં કોઈ પોલિસી કે કોઈ પ્રોબ્લેમ ના થાય એવી સંપૂર્ણ માહિતી તમને આપીએ છીએ. તો વિડીયોમાં ખાસ બને રહેજો અને મિત્રો, વિડીયો ગમે તો કોમેન્ટ કરજો અને તમારી કોમેન્ટના વિડીયોના મતલબ જવાબ જોવા માટે આપણી નવી ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, એમાં જઈને મિત્રો ખાસ કોમેન્ટ કરજો. તો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ. જો કે મિત્રો, આજથી લગભગ 4 મહિના પહેલાં મારા એક સબસ્ક્રાઈબ મિત્રોની મેં લગભગ 3થી 4 કે લગભગ આમ ટોટલ જોવા જઈએ ને તો ઘણી બધી ચેનલો એને બનાવી હતી અને જે વિડીયો પણ એમના સ્ટોરી લાયકના હતા અને એક ઉપર એક ચેનલ મિત્રો છે ને 7થી 8 દિવસની અંદર મોનોટાઈઝ મેં કરી હતી. 7થી 8 દિવસની અંદર વોચ ટાઈમ પણ બની જતા હતા. પણ જો કે મિત્રો, યુટ્યુબમાંથી એક ચેનલ તમારી સસ્પેન્ડ એટલે રિમૂવ કરવામાં આવે છે તો સમજી લો કે મિત્રો એની અસર બીજી ચેનલની અંદર પડે છે. મારી પાસે મિત્રો અત્યારે હાલની અંદર કોઈ પણ મિત્રો અકાઉન્ટ આવે ને મોનોટાઇઝેશનમાં, તો હવે મને ખુદને પણ મિત્રો ડર લાગે છે. તમને કહી દઉં તો હું મારો આ ફોનની અંદર અકાઉન્ટ ખોલતો નથી, કારણ કે એમની વિડીયોની અંદર કઈ ટાઈપના એમના વિડીયો છે, ઓરિજિનલ કન્ટેન્ટ છે કે નહીં, એ બધું ધ્યાન આપીને પછી મિત્રો હું યુટ્યુબનું કામ કરું છું. અને જો કે નકે પછી આપણે ઘરે આપણા ઘરે લોકો આવી જ જાય છે કામ કરાવવા માટે, ખાસ કરીને કારણ કે મારા માટે એક રિસ્ક છે, કારણ કે હું ફોનની અંદર જ કામ કરું છું અને આપણા ફોનની અંદર છે ને આપણા ખુદના અકાઉન્ટ પણ હોય છે, જેની અસર મિત્રો આપણા બીજા અકાઉન્ટની અંદર પડે છે. એક ચેનલની અંદર પ્રોબ્લેમ થાય છે તો મારી ચેનલની અંદર પણ મિત્રો પ્રોબ્લેમ થાય છે. ઘણા બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રો હોય છે કે રમેશભાઈ મારું અકાઉન્ટ ખોલો, પાસપોર્ટને આઈડી તમને આપું છું. તો મિત્રો પાસપોર્ટને આઈડી લેવાથી મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ મારી ચેનલ સુધી પ્રોબ્લેમ થાય ને એ મહત્ત્વની વાત છે, કારણ કે તમારી ચેનલની અંદર વિડીયો તમારા છે કે નથી એ મને ખબર ના હોય, એ માત્ર તમને જ ખબર હોય મિત્રો. તો મિત્રો મેન પોઈન્ટ છે મિત્રો આપણી કે દાખલા તરીકે આપણા ફોનની અંદર મારી પાસે અત્યારે હાલની અંદર 4-5 ચેનલ છે દાખલા તરીકે, અને એક ચેનલની અંદર મેં એવા વિડીયો બનાવ્યા છે જે મારા ખુદના નથી, કોઈ બીજા વ્યક્તિના છે, કોઈ સ્ટોરી છે, અને એવી સ્ટોરીના કે જેમાંથી આપણી મતલબ સમાજમાં કે ક્યાંય પણ મિત્રો એની અસર પડતી હોય તો એક યુટ્યુબ પોલિસી એની અંદર લાગુ કરવામાં આવે છે અને એ ચેનલ મિત્રો આપણી સસ્પેન્ડ કરવામાં આવે છે. હવે સસ્પેન્ડ કરવામાં મિત્રો સમજી લો કે આજે આપણું જે જીમેલ એકાઉન્ટ છે એમાં આપણી ચેનલ સસ્પેન્ડ થઈ ગઈ છે. હવે તમારા મનની અંદર હોય નહીં કે ચલો સસ્પેન્ડ થઈ ગઈ તો તમે બીજી ચેનલ બનાવી લેશો, એ પણ તમને ટેન્શન હોય નહીં. પણ જ્યારે બીજી ચેનલ મિત્રો તમે બનાવો છો અને એ ચેનલને તમે મોનોટાઇઝેશન માટે અપ્લાય કરો છો, મોનોટાઈઝ પણ થશે, પણ થોડાક દિવસની અંદર કે થોડાક કલાકોની અંદર એ ચેનલ પણ મિત્રો તમારી સંબંધ મતલબ સસ્પેન્ડ થઈ જશે. એનું મેન કારણ છે મિત્રો કે તમારો એક ફોન ડિવાઇસ લોકેશન અને યુટ્યુબની અંદર એ પોલિસી તો નક્કી છે ને દરેકની અંદર હું બધા ઘણા બધા વિડીયોની અંદર તમને કહું છું કે તમારી એક ચેનલની અંદર પ્રોબ્લેમ આવશે તો એની અસર તમારી બધી ચેનલની અંદર પડી શકે છે મિત્રો. અને ખૂબ જરૂરી છે. અને ટૂંક સમયની અંદર જે એની પોલિસી છે એના વિશે હું વિડીયો બનાવવાનો છું કે એની પોલિસી કઈ રીતે લાગુ પડે છે, મતલબ કે યુટ્યુબની અંદર એક ચેનલમાં પ્રોબ્લેમ આવે તો બીજી ચેનલની અંદર કઈ રીતે પ્રોબ્લેમ થઈ શકે છે, એની આપણે ટૂંક સમયની અંદર મિત્રો વિડીયો બનાવવાના છીએ, જેથી આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે. અને મિત્રો હંમેશા માટે હું એક જ વાત કરું છું કે યુટ્યુબ તમે ચેનલ બનાવો છો તો બને ત્યાં સુધી ઓરિજિનલ કન્ટેન્ટ બનાવો, જેથી તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના થાય. યુટ્યુબની અંદર કોઈ પણ ભલે અપડેટ આવે, જેની અપડેટની અસર આપણી ચેનલની અંદર ના પડે. એટલે ઘણા બધા મારા સબસ્ક્રાઈબ મિત્રો મને કહેતા હોય છે મિત્રો કે ભાઈ તમારે વ્યૂઝ નથી આવતા અને શા માટે વિડીયો બનાવે છે? ભાઈ વ્યૂઝથી કોઈ મતલબ નથી, પણ આપણી એક ઓળખાણ છે, આપણું ખુદનું ફેસ છે, એટલે આપણને કોઈ પોલિસી લાગુ ના પડે ને એ મહત્ત્વની વાત છે. કારણ કે બીજાનું કન્ટેન્ટ મૂકવાથી ભલે તમે લાખો રૂપિયા કમાઈ લેતા હોય એક વાત છે બરાબર, પણ એ કાયમિક માટે નહીં, થોડાક સમય માટે મિત્રો તમે ખુશ થઈ શકો છો. પણ જ્યારે મિત્રો કારણ કે ભલે તમારું કન્ટેન્ટ જ ના હોય અને તમે ભલે એની અંદરથી દર મહિને સારું એવું પેમેન્ટ કમાતા હોય, પણ જ્યારે યુટ્યુબ ચેનલ તમારું કન્ટેન્ટ નથી પણ તોય એ યુટ્યુબ ચેનલ તમારી રિમૂવ થાય ને તો મિત્રો દુઃખ તો તમને પણ મિત્રો થવાનું છે. તમારું ખુદનું કન્ટેન્ટ નથી તો પણ મિત્રો દુઃખ તો થાય જ, કારણ કે પેમેન્ટ આવતું બંધ થઈ જાય. એટલે મેન પોઈન્ટ એ છે મિત્રો કે યુટ્યુબની અંદર એવા વિડીયો બનાવો જેથી મિત્રો કોઈ પ્રોબ્લેમ ના થાય. અને એક વખત તમારું કોઈ અકાઉન્ટ યુટ્યુબ તરફથી સસ્પેન્ડ કરવામાં આવ્યું છે તો સૌથી પહેલાં તો મિત્રો તમારા ફોનને રીસેટ કરી દેજો. આખે આખા ફોનને જે અકાઉન્ટ છે એ અકાઉન્ટને બીજી વખત તમારા ફોનની અંદર ખોલતા નહીં, અન્ય ફોનની અંદર ખોલજો અને તમારા ફોનની અંદર બીજા જે અકાઉન્ટ છે એને તમે ખોલજો, પણ એક વખત તમારા ફોનને રિસ્ટાર્ટ ખાસ કરી લેજો, એટલે ફોન તમારો એકદમ નવો ફ્રેશ થઈ જાય, જેથી યુટ્યુબ તમારું લોકેશન પકડી શકે નહીં. તો આ માહિતી મિત્રો ખાસ કેવી લાગી કોમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ટૂંક સમયની અંદર જે પોલિસી છે એના વિશે પણ આપણે વિડીયો બનાવવાની પૂરી કોશિશ મિત્રો જરૂર કરીશું.